ahmedabad ના gota ચાર રસ્તાથી વૈષ્ણોદેવી સર્કલ સુધીના અંદાજે પાંચ કિલોમીટરના પટ્ટા પર આવેલા બે કટ બંધ કરી દેવાતા વાહન ચાલકો માટે મુશ્કેલી સર્જાઈ છે. આ road વચ્ચે આવતા વિસ્તારોના વાહન ચાલકોએ દોઢથી લઈને પાંચ કિલોમીટર સુધીનો યુ ટર્ન લેવો પડે છે. ગોતાથી વૈષ્ણોદેવી સર્કલ આવતા road વચ્ચે બે કટ આવે છે. આ બંને કટ બંધ કરી દેવાતા વાહન ચાલકોને લાંબો ટર્ન લઈને આવવું પડે છે. આ કારણથી અનેક વાહન ચાલકો રોંગ સાઈડમાંથી પસાર થતા પોલીસ સાથે ઘર્ષણની પરિસ્થિતિ સર્જાઈ છે. આ કટ પર પાંચ કિલોમીટરના પટ્ટામાં ચાર મોટી હોસ્પિટલ, નિરમા યુનિવર્સિટી અને અન્ય ચારથી પાંચ સ્કૂલ આવે છે. આ પટ્ટાની બંને તરફ રોજના સરેરાશ એક લાખથી એક પોઈન્ટ પચીસ લાખ વાહનોની અવરજવર થાય છે. આ કારણે અહીં વાહન ચાલકોને રોંગ સાઈડમાં જવાની ફરજ પડે છે, જેથી અકસ્માતની શક્યતા વધી જાય છે. અહીં road પરના કટ ખુલ્લા મૂકી અવરજવરની સમસ્યા હલ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.